નમસ્કાર દર્શક મિત્રો, Satya No marg News ચેનલમાં આપ દર્શક મિત્રોને હાર્દિક સ્વાગત છે. તારીખ 14 સપ્ટેમ્બર 2025ના રોજ વઘઈ તાલુકાના પ્રભાસ ચિકાર ગામે પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટના વિરોધમાં વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલની સૂચના મુજબ ડેમ સંઘર્ષ સમિતિ અને ડુબાડમાં જનાર 12 ગામોના આગેવાનો સાથે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યાં સુધી શ્વેતપત્ર ન મળે ત્યાં સુધી સંઘર્ષ ચાલુ રહેશેની વાત કરવામાં આવી. વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલ દ્વારા ગુજરાત વિધાનસભામાં પાર તાપી નર્મદા પ્રોજેક્ટ બાબતે પૂછવામાં આવેલ પ્રશ્નનો જવાબ આપવામાં આવેલ કે પાર તાપી નર્મદા રિવાલી નર્મદા યોજના અંગે ગુજરાત, મહારાષ્ટ્ર અને કેન્દ્ર સરકાર વચ્ચે થયેલ એમઓયુ રદ કરવામાં ગુજરાત સરકારે તારીખ 10 સપ્ટેમ્બર 2023ના રોજ ભારત સરકારને પત્ર લખેલનો જવાબ આપવામાં આવ્યાની માહિતીથી લોકોને માહિતગાર કરવામાં આવ્યા. આગામી દિવસોમાં વાંસદા ચીખલીના ધારાસભ્ય શ્રી અનંત પટેલની આગેવાનીમાં પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટના વિરોધમાં સંઘર્ષ યાત્રા કાઢી ગામેગામ લોકોને જાગૃત કરી મોટી સંખ્યામાં ભેગા થઈ પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટનો વિરોધ કરવામાં આવશેની વાત કરાઈ. જ્યાં પાર તાપી રિવોલ્વિંગ પ્રોજેક્ટ વિરોધી સંઘર્ષ સમિતિ પ્રમુખ શ્રી બાળકોભાઈ, સંઘર્ષ સમિતિ સભ્યો નટગઢ ધરી જાગીરી ગામના સરપંચ શ્રી દિનેશભાઈ, સ્થાનિક આગેવાન ગમનભાઈ, ચેતનભાઈ, ડેમ સંઘર્ષ સમિતિના પ્રમુખ શ્રીઓ, સભ્યશ્રીઓ, પંચાયત સભ્યો અને મોટી સંખ્યામાં ડુબાણમાં જનાર ગામના આગેવાનો હાજર રહ્યા હતા.